શેરી ટોપલું કયો આવે? જરૂર આ જરૂર આ. મિત્રો, તમે બધા કેમ છો? નવા વિડીયોમાં સ્વાગત છે. ને અમે અત્યારે જઈએ દોરું છોડવા માટે. ને આયા જો અત્યારે લંગર ઉપાડે છે. ને અત્યારનો સીન જોઈ લો, બહુ તડકો લાગે છે. મતલબમાં હાથ બહાર તડકો છે, ઊભા તો નથી, એટલે પાણી નાખવું પડે. ભાઈ થોડું થોડું પાણી તો પડે છે, વાંધો નથી. ને તડકો બહુ વધારે લાગે છે. ને તમારા આ સીન જોવો હોય આખી ઓડિયોનો બધો, તો તમને બતાવું વિડીયોની અંદર. ઉસી જગ્યા મેં ઉતારેલ છે બહુ. તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે હવે સ્ટાર્ટ કરીએ વિડીયો. આપણે એની વિડીયોની અંદર એ હોતી કે છે કાંજી હમણાં ફૂલ આવે છે, મતલબમાં બહુ એટલી બધી તો નથી આવતી, પણ આવે જેટલી આવે છે એટલે તમને વિડીયોની અંદર બતાવું. ને મિત્રો, કાંજીનો શું ભાવ છે એ તમને વિડીયોની અંદર કમાડી, તો બને રહેજો વિડીયોમાં. ચાલો હવે આપણે નીકળી આવેલી.
A few moments later.
Finally આપણે બોયા પૂગી ગયા છે ને જોઈ લો અહીંયા બોયા ત્રણ છે, ક્યારે ત્રણ હોય લાઈનમાં આમથી આમ. ને બાડી દોરું છોડવાની છે, આપણે છોડીને વિડીયોની અંદર તમને બતાવું કે હું માલ આવે. આજ બદલી ગયો હોય તો કદાચ ને માલ છે માછલા હોય. તો આ ટાઈપનું મથારું લેવાનું હોય હવે. ને આ બે વાયલા વિસાઈ જશે, એને વીસવાનો હોય પણ ઉતાર જ, પણ પકડવાનો મોબાઈલ નતો, મેં વિષય નથી આડે. જો આ સોડેસી ને પૂછડી કહેવાય. તો મિત્રો, આના પછી હવે વીસમાં દોર લેવાની છે, એ તમને વિડીયોની અંદર બતાવું, તો બને રહેજો વિડીયોમાં. મિત્રો, હવે જોજો તમે હવે દોર કઈ રીતની લે.
You can fly, but you'll never get closer to the sun. You may rise at the price of everyone else falling down. But I'm not going down with you. So you may rise, but you'll never make me wanna stick around you.
પટો ગયો, પટો ઉતરી ગયો મિત્રો, આડી વીસમાં લેતા લેતા.
મિત્રો, આ બહુ રિસ્ક વાળું કામ છે, પટ્ટો ચડાવવો.
Won't let you fire me, won't let you drag me down. I won't even let the power that you own burn down the city, let it into the storm.
હાલો મિત્રો, પટ્ટો ચડી ગયો છે. હાલો મિત્રો, હવે હાથે લાગવાનું થાય પછી તમને વિડીયોની અંદર બતાવું. હાથી દોરને લાગવાનું છે થોડીક, મતલબ માં જો આ બધું હલવાઈ ગયું હોય, જોઈ લો, આ બધું હલવાઈ ગયું હોય ને એ બધું કાઢવાનું છે. હવે નાડી કાઢીને હવે માલ આવીએ, ડાયરેક્ટ માલ તમને બતાવું વિડીયોની અંદર. ચાલો તો હવે આવી ગયો છે ને, હવે આ ડોબલા કાઢવા પડે આમાંથી. જો વજન વધી જાય તો પાછું ઉપડે નહીં. ચાલો, લગભગ ને એકમાં 20ની આજુબાજુ તો ડોબલા હોય જ, માપસર ગણીએ તો. આમાંય છે એટલા જ. હાલો હવે લઈ લઈએ. ચાલો તો જો હવે ડોબલા એકદમ આવી ગયા ને ડોબલા, હું કહેતો હતો એકમાં 20-15 તો ડોબલા હોય જ ફાઇનલી. મિત્રો, આ ડોબલામાંથી ઝેરી ડોબલું કયો આવે? જરૂર આ, જરૂર આ ખાલી નહીં ના માનું એટલું હોય ને તો તમને એમ થઈ જાય કે હોય તારી તું, મતલબમાં ફાકા ચીકી બોલી જાય એટલું હોય છે. ને આ જોઈ લો કાંજી, અત્યારે આ ઝવલો થઈ ગયો, નકર હમણાં કાંજી જ આવતી, તો કાંજી જ છે આ. ને આ જો જીવતા ઝીંગા, પીરા પીરા, બુંબલો જીવતો જ બધો માલ આવે ફાઇનલી આમાં. આ તો કેમ કરે છે? નાચ છે નાચ.
ને બધો માલ આવી ગયો છે ફાઇનલી. ને હવે અમે જાય બીજી દોરવે, તો એનોય માલ બતાવું વિડીયોની અંદર. હવે તમને ડાયરેક્ટ માલ જ બતાવવા, કેમ કે શેરડી તો તમને બતાવ્યું મેં વિડીયોની અંદર. આડી દોરું એક દોર શેરડી ને મિત્રો જો એક સાઈડ દોરું પાણી ને એક સાઈડ નીર પાણી. કદાચ મિત્રો બીજી દોરનો માલ કાંજીજીમાં હોતી છે, કેટલો હોતી જીગો તો પછી ફેરવો. જો આ કસલો કવડી છે. આ ડેટકી જોઈ લો, પેલું હીકું જોઈ લો, નાનું એવું વારવાળી બતાવું. આ જોઈ લો મસ્ત મતલબમાં. હવે મિત્રો ખાલી આ જ રહ્યું ગેંડી ને. મિત્રો હવે આપણે આવી ગયા છેલ્લી દોરે, મતલબમાં પૂરી દોર બધી. આ એક છેલ્લી જ રહી છોડવાની, એની આડી લઈને માલ બતાવું એમાં હું આવ્યો છે. મિત્રો તમે મને કમેન્ટ કરો તમને કેવા વિડીયો જોવા ગમે, તો એ ટાઈપનું હું એવા કોન્ટેન્ટ મેલું આમાં મારી ચેનલ ઉપર. તો મિત્રો પ્લીઝ તમે કમેન્ટ કરી દેજો. મિત્રો હવે વાયલા લેવાના છે, વાયલા લઈ લો, પછી વાત કરીએ આપણે કાંજીની. કાંજીનો ભાવ શું છે? પેલા વાયલા ચડાવી લઉં. હાલો રેડી, એક ચડી ગયો ફાઇનલી. હાલો હવે આપણે માલ બતાવું છેલ્લી છેલ્લી દોરનો. ઓય તારી ડોબલું પૂરા इस पे ઘર સમા જાએગા. મિત્રો એ લગભગ ને હતું અંદાજે મને નથી ખબર કેટલા કિલાનું હતું, પણ આ જોઈ લો આને ને આ દરિયાનું જનાવર.
આખો ખાન જામ થઈ ગયો છે. ને હવે જીકુ હતા એક એક કેન્ડી વીણે છે, તો હવે જીકુ હતાને વીણવા દઈએ ને આપણે હવે મોરામાં વહી જઈએ. હા, જોઈ લો ડેટકીને. હવે આપણે કાંજી વિશે વાત કરવાના હતા, મતલબમાં કાંજી એટલે ઝીંગાના નાના નાના બચ્ચા. તમે જી કહેતા હોય મિત્રો, પણ અમીને કાંજી કે. અને મિત્રો, અત્યારે કાંજીનો શું ભાવ હાલે છે મિત્રો? કેમ કે જો એક રિક્ષા હોય તો એનો ભાવ અલગ અલગ બધો હોય. ડાયરેક્ટ એમ ન હોય કે એક ફિક્સ, મતલબમાં ફિક્સ ભાવ હોય એમ ન હોય, અલગ અલગ ભાવ હોય. જો અત્યારે આખો ખંડ જામ છે તો એના 5000 હોય ને 7000 હોય, એમ બધું હોય, અલગ અલગ ભાવ. ભાવ ઘટી જાય, વધી જાય, એમ થઈ જાય. તો મિત્રો, હવે આપણે કાંઠે જઈને મળીએ વિડીયોની અંદર, પછી બીજી વાત કરીએ કાંઠે જઈને. મિત્રો, હવે ખાન ખાલી થઈ ગયો છે, હવે વિડીયો આપણે પૂરો કરીએ. ને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને આપણે ફરી વાર કહી દઈએ કે તમને જે વિડીયો ગમે કમેન્ટ કરો, તો એવા ટાઈપના વિડીયો બનાવું.